વલસાડ શાકભાજી માર્કેટને લઈને અનેક વિવાદો થયા, જ્યારે માર્કેટનું બનવાનું કંઈ નક્કી નહીં હતું. માર્કેટ ક્યારે બનશે? દોઢથી પોણા બે વર્ષ સુધી કહેવાય કે વેપારીઓ ત્યાંના લારી પાથરણાવાળા ચિંતામાં હતા. ત્યારબાદ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ખાતમુહૂર્ત થયું. લોકોને એક આશા જન્મી કે ચાલો હવે માર્કેટ આપણી બની જશે, પરંતુ માર્કેટ બનવા માટે ત્યાં જે અડચણો આવી રહી હતી કે લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, ત્યાંના જે શાકભાજી વેચવાવાળા હતા તેને લઈને કે એ લોકોને એક જગ્યા ક્યાં નિયત થાય છે અને કેવી રીતે એ લોકોનું ગુજરાન ચાલશે એને લઈને અનેક વિવાદો હતા. ત્યારે ફરી એક વખત હજી સુધી એ વિવાદ શમ્યો નથી અને તરિયાવાડ ખાતે જે જગ્યા નિયત કરાઈ છે ત્યાં હજી સુધી પણ માર્કેટ શરૂ થઈને છે. શું છે સમગ્ર વિવાદ? આજે રાજુભાઈ મરચા અહીંયા એક મિટિંગ બોલાવી છે, એમની પાસેથી જાણીએ. રાજુભાઈ, જણાવશો કે શું કારણ છે કે હજી સુધી અહીંયા માર્કેટ શરૂ નથી થઈ?
આ બેન, માર્કેટ શરૂ નહીં થઈ પછી વાત કરી આપને. પહેલાં માટે આજે મિટિંગ બોલાવવાનું કારણ માર્કેટ ચાલુ કરવા માટે મિટિંગ નથી બોલાવી. અમારા તળિયાવાર, નવી ચાલ, ખાટકીવાર, પારસીવાર તમામ બંદર રોડના અમે પાંચ પાંચ અગ્રણીઓને આજે કાલે રાત્રેથી મેસેજ અને ફોન પાસે બોલાવેલા કે ભાઈ આપણી કાલે એક મિટિંગ છે અને ચર્ચા કરવાની છે. જે આપની પાસે આક્ષેપો કરવામાં આવ્યા છે, લગાવવામાં આવ્યા છે મારી પાસે તેમજ તળિયાવાર માટે. એટલે તળિયાવાડના તમામ અગ્રણીઓ, કેમ કે બધા નોકરી ધંધાવાળા છે, બહેનો બધા કામો, એટલે અમે આ આવેદનપત્ર પર સહીઓ બધાની લીધી છે. ને ખાસ જે આક્ષેપો મહિલા ચરિત્ર પર અને જે મહિલા સુરક્ષિત નથી એના માટે આજે અમે લગાવ.
જી રાજુભાઈ, આના પર એક પ્રકાશ પાડજો કે એવી વાતો શહેરમાં ચર્ચાઈ રહી છે અને આક્ષેપો આપ ઉપર થઈ રહ્યા છે કે રાજુભાઈના વિસ્તારમાં મહિલાઓ સુરક્ષિત નથી. અહીંયા ઘણી બધી મહિલાઓ છે, અત્યારે ઉર્વશીબેન કોર્પોરેટર પણ છે અત્યારે આપણી સાથે. ત્યારે એક મુદ્દો એ કે મહિલાઓ સુરક્ષિત નથી એનો જવાબ આપશો, અને બીજું એક કે શાકભાજી માર્કેટના મસીહા એવા રાજુભાઈ મરચા તમે ગણાવો છો, બરાબર? એક બીજો આક્ષેપ પણ છે કે અહીંયા જે વેપારીઓ બેસવા આવશે એને રાજુ હફ રાજુભાઈ મરચાને હફતો આપવાનો છે. કેટલી હદે આ વાત યોગ્ય છે? શું જવાબ છે આનો તમારી પાસે?
પહેલાં આપણે બેન ચર્ચા કરીએ મહિલાઓ પર જે સુરક્ષિત નથી, એ લોકોએ પહેલો એક આક્ષેપ મારી પાસે લગાવ્યો છે અને બીજો એક આક્ષેપ અમારા તળિયાર પર કે ભાઈ ત્યાં રાજુ મરચાનું ઘર છે અને ત્યાં અમારી વેચનારી બહેનો કે ગ્રાહકો સેફ નથી.
જી
ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે બેન, જેના માટે અમે પાંત્રીસ ચાલીસ વર્ષથી જે મહિલાઓને ખર્ચ નહીં આવવા દીધી, અમારી વેચનાર બહેનોને તેમજ જે માર્કેટમાં શાકભાજી લેવા આવે એ બહેનો, અમારી ખેડૂતો, આજ સુધી કોઈ કાકડી ચારોની અને કોઈ માર્કેટની અંદર કોઈ ભાઈઓ હોય, કોઈ મોમેડન હોય કે કોઈ હિન્દુ હોય, એની તાકાત નહીં મળે કે કોઈ બેન પર, ગ્રાહક પર કે કોઈ બુરી નજર લાખે અને મશ્કરી થઈ, અને મશ્કરી થઈ હોય તો તેની જગા બી જાય, તેનો વેપાર બી જાય, તેનો ધંધો બી જાય. એનો જાગતો જાગતો ઉદાહરણ અમે છે. એક પત્રકારની બેનનો ખાલી ફોટો પાડેલો તો તેને મારી મારીને તોડી નાખેલો અને તેની જગા પણ લઈ લેવામાં આવેલી અને રાતોરાત ટિકિટ કરાવીને શકીલભાઈ એના કોઈ સગા સંબંધી ઉઠા રાતોરાત તેને વડા કરી દેવામાં આવેલો. બીજું બેન કે તળિયાવારની અંદર એ જે બહેનો છે એ બહેનો જેને સહી કરી છે એના માટે જ અમે આવેદનપત્રને આ બધા મોલ્લાવાળાએ સહી કરી છે. અમે કાલે પોલીસ ફરિયાદ કરતા છે અને કાલે હું હાઈકોર્ટ જામ છું કે તમે માર્કેટ ન લાવો, માર્કેટમાં એ પછી ચર્ચા કરીએ, તમે અહીંયા માર્કેટ ન આવો, પણ કોઈના ચરિત્ર પર અને આ તળિયાવાર પર કે મહિલા સુરક્ષિત નથી તો બેન અહીંયા અમારી મા બહેનો રહેતી છે. આ નાકેલી છે બંદર રોડ સુધી, આ બાજુ કાશ્મીરનગર, બરુવાર, પચીસ વર્ષથી અમે અહીંયા આગળ રાજકારણમાં છે. અમારા અત્યારે ચાર કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર જંગી બહુમતથી જીતા અને જેની ઘેરમાં અરજી લખાઈ એ અહીંયા પચીસ વર્ષથી અર્થ આવતા છે અને જેને આક્ષેપો કર્યા છે તેનું ખાનદાન બી ત્રણ ઇલેક્શન હારી ગયું છે. એટલે કોની ઇજ્જત છે એના મારે પુરાવા આપવા નથી, પણ મારે એ પુરાવો આપવો છે કે કાલે કોઈ કાલે આમાં અમારી કોઈ મા બહેનના ગમે ત્યાં તળિયા હોય, નવી ચાલ હોય, પારસીવાર કે ગમે ત્યાં આજે ને કાલે કોઈ એન્ગેજમેન્ટ થાય કે કોઈ લગ્ન હોય તો એ લોકોની પાસે કોઈ છાંટા નહીં ઉડે એના માટે અમે પોલીસ એસપી સાહેબને, સાંસદ શ્રી ધવલભાઈને અને હાઈકોર્ટના દરવાજા એટલા ખડકાવે કે આ લોકોની પાસે પુરાવો માંગો કે તમે એમ કહેતા છે કે બહેનો સુરક્ષિત નથી, તો શું તમે કોઈ એફઆઈઆર ફાડેલી છે? રાજુભાઈ એફઆઈઆર ફાટેલી છે? આ તળિયાવાળથી આ નાકે કોઈ અમારા છોકરા કે અમારા કોઈ વડીલ પર એફઆઈઆર ફાટેલી છે? કોઈ બહેનોએ એફઆઈઆર કરેલી છે? એની કોપી રજૂ કરો. અને જો તમે એની કોપી રજૂ નહીં કરી શકો તો એ લોકોને કાયદેસરની કાર્યવાહી કરી એ લોકોને જેલમાં બેસાડવાના અને પછી અમે માનહાનિનો દાવો માંડીએ. એના માટે અમે આજે ગામજનો, અગ્રણીજનો ભેગા થયા છે. કેમ કે જ્યાં મહિલાની વાત આવી છે, હવે કોઈ બી અચ્છો ચબરબંધી હોય એની આજે જે ભાષામાં વાત કરવા માંગે એ ભાષામાં અમે વાત કરશું. કેમ કે વાત કોના પર આવી છે? અમારી મા બહેનો પર આવી છે, અમારા પર આવી છે ને અમારા મોહલ્લા પર. શુકર માનો કે આ ગામવાળાઓએ તમને એક પણ વાંધા અરજી નહીં આપી, નગરપાલિકા પર ગ્રાઉન્ડ નહીં મળે, બધા આપણને ના પાડી દીધી. તમારા મંજૂરીથી ચોવીસ ચોવીસ સત્તાવીસ બે હજાર ચોવીસમાં તમે જ બસો સિત્તેર જણ અહીંયા પથારા પાથરી ગયા. તમે જ ઇન્ટરવ્યૂ કરેલું છે એ બધાનું, તમે જ રાજી ખુશીથી અમને તળિયાવાર ચાલે, તમે જ કલેક્ટરને લખી આપ્યું, તમે જ નગરપાલિકાને લખી આપ્યું ને આજે તમે એમ આક્ષેપો કરે કે અમારે તળિયાવાર નથી જવું ને રાજુભાઈ ત્યાં પૈસા માંગશે. આ મારી બાપની પેઢી છે, આ મારી બાપની જગા છે કે હું પછી એક બેન અત્યારે જે જે છે તેની મમ્મી આક્ષેપ કર્યો કે પચાસ રૂપિયા ત્યાં લેશે ચેનલ પર, પચાસ રૂપિયા એ બેનને મારા આક્ષેપ, મારો સીધો લીટી આક્ષેપ છે, બેન તમારું ઘરનું ખાધેલું છે એટલે મોરું નથી ખોલતો. બાકી તમે લાખો રૂપિયાનું જગા બારામાં કરી નાખેલું છે ને મોરું ખોલા ને બેન, જગા પર લઈ ગઈને બતાવે કે અહીંથી આ જગા પર આપને કેટલા પૈસા લીધલા, કેટલા પૈસા લીધલા, અને એની તપાસ થવી જોઈએ. આ તપાસ પીઆઈએ એસપી સાહેબે કરવી જોઈએ કે ભાઈ પચાસ રૂપિયા કોને માંગ્યા? બેન પચાસ રૂપિયા કદાચ કોઈએ કીધું બી હશે કે મિટિંગમાં કરીએ કે આપને પાંચ પચાસ સો રૂપિયા કાઢવા પડે, તો તમે અહીંયા આવે તો રાતના વોચમેન કોણ મૂકવાનું, રાત્રે એની દેખરેખ કોણ કરવાનું? નગરપાલિકા જે કે તમને સુવિધા આપવાની, કચરો, ટ્રેક્ટર, ગાડી, માણસો આવવાના તો એને ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ રૂપિયાની રસીદે ફાળવાના. આ જમીનનું ભાડું તો આપને આપવાનું નથી. બીજે કશે ગઈએ તો ચાર પાંચ લાખ રૂપિયા આપને કાઢી ભાડું લાવવાના અને નગરપાલિકા પર તો ટ્રેક્ટર મૂકવાની જગા નહીં મળે. બીજી એક વસ્તુ બેન, અહીંયા કોઈ એટલા તો ગાંડા છે નથી કે બીજાની જમીનમાં નગરપાલિકા બી ભાડું નહીં વસૂલી શકે, પણ નગરપાલિકાનો જે ખર્ચ, તમારો કચરો, તમારો એઠવાડો જે તમને સાફ સફાઈ મેટેલિંગ કરેલી છે, પાણીની લાઈન, ટોયલેટ બાથરૂમ બાંધી આપ્યા છે, રોજ તમને જે સગવડ જોઈએ એ આપવાના, તો એ લોકોનો જે દર ત્રીસ રૂપિયા, અત્યારે નગરપાલિકાએ ત્યાં પૈસા લેવાનું બંધ કરી દીધેલું છે. બીજું એલિગેશન કોણ કરતા છે કે જેની અંદર જગા નથી, જેની દુકાન નથી, અને થોડાક તેને ભરમાવીને હાથે કરેલા છે કે અમને રોડ પર વેચવાનું જોઈએ. આજે નહીં ને કાલે તમે હઠો કે આપણે જે દાડે કનુભાઈ ઉદ્ઘાટન કરેલું તે દાડે જ આપને લખીને આપી દીધેલું છે કે માર્કેટના કોઈ બી પચાસ કરોડ રૂપિયાના કામમાં આપના હસ્તક્ષેપ નહીં કરું, તેમાં મેં તો નહીં જ કરા. કેમ ને તો હું જો આજે બેન એ લોકોની સાથે મોરચામાં માંડીને એમને ખાલી નહીં કરું તો તમે જ લોકો પત્રકાર, ગામના લોકો કે ભાઈ તું તો માર્કેટના માટે બહુ લડતો ઉઠો, માર્કેટ બનાવો. આજે તમે જ માર્કેટ અટકાવવાની કર્યા, મારા માટા પત્રો આટલા ઢોવાટે આટલી કરોડો આજે ઘરનું એક આપણાથી એક ઓટલો તૈયાર નથી થતો, એક ઘરનો એક ફ્લેટ નથી લેવાતો. આ સરકારે પચાસ કરોડ રૂપિયા પિસ્તાલીસ કરોડ રૂપિયા આપ્યા છે. ઉપર એકસો વીસ આવાસનો વિચાર કરો, નીચે દુકાનદારનો વેપાર એ કરો કે ભાઈ આપણે એલા આકારમાં જગા માગેલી, પણ એ લોકો એમ કહે કે ધસી પડે, તો તમે રજૂઆત કરો. ધવલભાઈ પટેલે તમને ત્રણ મહિના આપણને સાચવ્યા છે ને તમે અહીંયા તળિયાવાની વાત કરો નહીં. તમને મેં કહેવા આવ્યો કે ભાઈ તમે તળિયાવર ચાલો, મારો મોબાઈલ નંબર બતાવો કે રાજુભાઈનો ફોન આવેલો. કોઈ બેન ઊભી થઈને એમ કહે કે મને રાજુભાઈ તળિયાવર લઈ ચાલવા કીધું. તમને વહીવટતંત્ર હાથે છે, તમે મારું ત્યાં નામ લઈ તમે પાંચ ચાલીસ વર્ષમાં મારા આવેદનપત્ર આપ્યા, તમને માર્કેટ તૂટી, ભટ્ટ સાહેબે બધાને કોરોનામાં લઈ ગયો, રાતના માર્કેટ લડીને બેરિકેટિંગ તોડીને તમને અંદર લઈ આવ્યો. નગરપાલિકાએ માર્કેટ તોડી તે દાડે તમને રોડ પર બેહાર્યા, તે દાડે તમને રાજુભાઈ બહુ દોડતા ઉઠા, કેરી માર્કેટથી લઈને કાકા લઈને રાજુભાઈ રાજુભાઈ રાજુભાઈ. આજે રાજુભાઈ નગરપાલિકાને અને વહીવટતંત્રને સપોર્ટ કરતો છે, એટલે તમે આક્ષેપબાજી કરો છો, સચોટ એટલા માટે કરો છો. કાલે એમ કેમ કે તમે રોડ પર બેસી જાઓ તો કાલે પણ રોડ પર બેસીએ ક્યારે બેન? તો પછી આપની માર્કેટ ક્યારે તૈયાર થશે?
ને માર્કેટ મેં નથી, મેં માર્કેટને જોવા પણ નથી ગયો. બહારથી એ લોકોને હાથે ફોન પર વાત કરું, ભાઈ કેટલું કામ આવ્યું, જલ્દી કરો કે જેથી જલ્દી અમે આવી ગયા. હવે બેન જે સહી કરી છે ને એમાં જે આવેદનપત્ર જે અમારી પાસે આક્ષેપો લગાવ્યા છે ને તે કોઈ એક રાજેશ યાદવ અને કોબીવાલો જે ભાડા પર ધંધો કરે, જેની કોઈ જગા નહીં મળે, જેની કોઈ અહેમિયત નહીં મળે, એ અમારા પર કાલનો આવેલા આક્ષેપ કરે કે અહીંયા મહિલા સુરક્ષિત નથી. આ નગરપાલિકા ચાર સભ્ય કોર્પોરેટર હાથેને જેને આખી પેનલ જીતીને આવી છે એ બધા કાલે એસપી સાહેબને પીઆઈ સાહેબને મળીએ છીએ ના જેને જેને સહી કરેલી છે એને બોલાવો ને એની પર પુરાવા માંગો કે કઈ મહિલા એફઆઈઆર ફાડી, કઈ બજારની બેને ફરાવી, કે રાજુભાઈએ મસ્કરી કરી કે કોઈ વેચનારાએ કરી કે કોઈ ગ્રાહકની થઈ કે કોઈ ખેડૂતની થઈ. અગર જો કોઈ એમ કહે કે હા અમે આ મસ્કરી કરેલી ખરા, આ જીવન રાજકારણ, આ જીવન શાકભાજી માર્કેટ છોડી દે.
જી, તો આ હતા રાજુભાઈ મરચાને નગરપાલિકાના જે ચારે ચાર ચૂંટાયેલા કોર્પોરેટર છે ભાજપની પેનલ પર, એમની સાથે વાત કરીશું. અમિતભાઈ, જણાવશો આ આખી સમસ્યાને તમે કઈ રીતે જુઓ છો અને તરિયાવાડનો મુદ્દો ખૂબ જ ગાજ્યો છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે,
આમાં એવું છે કે અમારો વિસ્તાર વોર્ડ નંબર બે તળિયાવાડ ભલે રેલગ્રસ્ત વિસ્તાર છે, બરાબર છે. હવે માર્કેટનું હિત ગવર્મેન્ટે તો કીધું જ છે, કલેક્ટર ઓફિસથી છૂટ આપી જ છે અહીંયા.
શું લાગે છે તમને આ મુદ્દો ક્યાં સુધીમાં સોલ્વ થઈ જશે? કારણ કે માર્કેટની જો આપણે વાત કરીએ તો માર્કેટની કામગીરી એની રીતે ચાલી રહી છે અને અહીંયા જે બે જૂથ પડી ગયા છે.
ને બે જૂથ પડી ગયા છે એ સમાધાન માર્કેટવાળા જ લાવી શકે
લાવી શકે. જી જી
ને કલેક્ટરનો આદેશ છે તો કલેક્ટરના આદેશ સૌએ માનવો જોઈએ, પાલન કરવું જોઈએ.
જી. ઉર્વશીબેન છે, જેઓ પણ આ વિસ્તારના ચૂંટાયેલા સભ્ય છે. ઉર્વશીબેન, શું કહેશો, એક મહિલા તરીકે તમારા વિસ્તારમાં મહિલાઓ કેટલી સેફ છે?
હું અહીંયા ત્રણ ટર્મથી વલસાડ નગરપાલિકામાં વિજેતા ઉમેદવાર થઈને જાઉં છું, જીતીને ગઈ છું. અને જે એમ આક્ષેપ કરવામાં આવ્યા છે તરિયાવાડ વિસ્તારમાં કે ત્યાં મહિલાઓની છેડતી થાય છે, એ તદ્દન ખોટા છે. કારણ કે જો હું ત્રણ ટર્મથી આ બધાના સાથ સહકારથી જ વિજેતા થઈને જઈ છું, તો એવું તો નહીં થઈ કે એ લોકો કોઈની છેડતી કરતા હોય. આજે જોઈ શકો છો એ લોકો કેટલી સંખ્યામાં, મોટી સંખ્યામાં હાજર થયા છે. હવે સાથ સહકાર હશે તો જ અમે પણ આગળ વધતા હશું.
જી, અને હવે આગામી દિવસોમાં તમારા તરફથી શું પગલાં લેવાશે?
અમે આવતીકાલે એસપી સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે જે નવ જણાએ જે આવે આપ્યું છે એમને આવેદનપત્ર અને કીધું છે કે તળિયાવાડમાં જે મહિલાઓની છેડતી થાય છે, તો અમારે પણ એમને પૂછવું છે અને એને કહેવું છે કે જે એમને આક્ષેપ કર્યા છે એની તપાસ કરવામાં આવે અને જો ખોટા આક્ષેપ થાય તો એમની પાસે જે નવ જણાએ આક્ષેપ કર્યા છે એમની પાસે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
જી, આ જે તમામ બહેનો છે ઉર્વશીબેન, એ અહીંયા જ શાકભાજીને એવું વેચે છે કે આ વિસ્તારના રહેવાસી છે એ લોકો?
આ વિ એ લોકો આ વિસ્તારના રહેવાસીઓ છે અને અમુક લોકો શાકભાજી વેચવા પણ જાય છે.
ઓકે, આપણે એમની સાથે, હા એક જ મિનિટ, હું એ લોકો સાથે વાત આપણે વાત કરીશું આ વિસ્તારની મહિલાઓ સાથે.
એક મિનિટ. હા ચાલો. હા.
શું નામ છે તમારું?
વર્ષાબેન.
વર્ષાબેન, કેટલા વર્ષથી અહીંયા રહો છો તમે?
મેં પાંચ વર્ષ પાંચ વર્ષ મારું બોર્ન અહીંયા છે.
અહીંયા જ બોન છે તમારો.
હમ.
અને શું કહેશો, આ વિસ્તારમાં મહિલાઓ કેટલી સેફ છે?
બહુ સેફ એટલે બહુ સેફ. તમે રાતના બે વાગે આવો ને તો બી સેફ છો.
તો બી સેફ, ઓકે.
હમ.
તો આ ત્યાં વિસ્તારની મહિલાઓ અને કોર્પોરેટર સાથે પણ આપણે વાત કરી ત્યારે રાજુભાઈ કંઈ કહેવા માંગતા. રાજુભાઈ, શું કહેશો તમે?
બેન, મારે આજે એક વસ્તુ કહેવું છે કે અમે મુલ્લાના પાંચ પાંચ અગ્રણીઓને બોલાવેલા છે. માર્કેટના કોઈ બી સદસ્ય સભ્યો કોઈ છે નથી, જે છે તો ખાલી અમારે પેલા જે બે ત્રણ જણ ગઈએ તે જ. બેન, આજે મને મારા કામ પર બહુ અફસોસ થતો છે. તડીપાર લોકના કામ માટે થયો બેન, લોકની લડત માટે જેલમાં પણ ગયો બેન. માર્કેટની અનેક વખત મને પોલીસવાળા મને મારી ફેમિલીને ઉચકી લઈ ગયા. માર્કેટમાં અસંખ્ય કામ કર્યા. માર્કેટમાં સબવાની, એમ્બ્યુલન્સ, પાણીનો પરબ, લોકસેવાના કામ, કોઈ ગરીબની દીકરી પણ ગઈ તેને શાકભાજી. આજ આજે અમારી સબવાની બંધ છે, અમે કોઈની પાસે રૂપિયો ઉઘરાણી કરી નથી. માર્કેટમાં ચોત્રીસ વર્ષથી ગણપતિ મહોત્સવ જ્યાં
રાજુભાઈ, ગણપતિ મહોત્સવ, સોરી તમને ઇન્ટરપ્ટ કરું છું, ગણપતિ મહોત્સવની વાત કરી ત્યારે એક બીજો આક્ષેપ પણ તમારા પર છે કે ગણપતિ મહોત્સવમાં દાદાગીરી કરીને માર્કેટના મસીહા બનીને ફરતા રાજુભાઈ જબરદસ્તી ફંડ ફાળો ઉઘરાવે છે. શું કહેશો એ બાબતે?
બેન એ ચોક્કસ મને કોઈ શરમ નહીં મળે કહેવામાં. રાજુભાઈ એક જ વાર પૈસા માંગવા જાય વરસમાં એકવાર, મારા ગણપતિ આવે એમાં એમાં મારા દુકાનદાર મિત્રો છે, શાકભાજીના મારા મિત્રો છે, મારા મનુભાઈ, મોન્ટુભાઈ, અમે બેન પોતાના ખિસ્સામાંથી લાખો રૂપિયા ખર્ચી કાઢીએ ને ગણપતિ મહોત્સવ, ગણેશ વિવાહ કર્યા, શિવ વિવાહ કર્યા, નવચંડી યજ્ઞ કર્યો, ગણેશ યજ્ઞ કર્યો, વિષ્ણુ યાગ કર્યો, સત્યનારાયણની કથા, માર્કેટ તૂટી તો મોટો ભંડારો રાખ્યો. જે દાડે અત્યારે ગયા વખતે મહાદેવની અને મા પાર્વતી આવેલા તો તે દાડે ગણેશ વિવાહ ધૂમધામથી ભગવાન શંકર આ શિવ વિવાહ કર્યા અને શંકર ભગવાનની શિવજી મહારાજના મંદિરથી બે વાર જાન નીકળી. અને જાનમાં કહી દઉં બેન, આ જે આ જુઓ, મેં તમને વિડીયો મોકલાવા, આજે વિરોધ કરનારા છે ને એ એક પણ સારા પ્રસંગમાં, કથામાં કે શિવમાં, ગણપતિમાં એ લોકોની હાજરી નથી. ખાલી માર્કેટમાં નોટ કમાવામાં આવે. શું કમાવા આવે? ને વિરોધ કરવામાં આવે. વર્ષમાં એકવાર પૈસા અમે માંગીએ, બે હજાર, હજાર, પાંચ હજાર, કેમ કે બેન અમારો લાખો રૂપિયાનો ખર્ચો થાય. સબવાની કેવી રીતના ઊભા કરી, એમ્બ્યુલન્સ કેવી રીતના ઊભા કરી, સ્મશાન ભૂમિમાં માતબર રકમ દાન કેવી રીતના કર્યું, એક એક મંદિરમાં ફંડ ફાળો કેવી રીતના આપ્યો, ગરીબની કોઈ દીકરી પણને તો એને શાકભાજી કેવી રીતના આપીએ, તમારી પાસે છે કંઈ આપેલું? આવો ને તમે મારી વાત કરો. તમે જ્યાં ગણપતિ બેસાડે ને સ્ટેડિયમ પર રવિવારી બજારમાં પૈસા ઉઘરાવવા જાય, પોલીસ ફરિયાદ થઈ, કેસો થયા.
તો શું અમારી પાસે એવું થઈ? ગણપતિમાં દરેક મંદિરને હક છે. મારી વાત છોડો, વલસાડની અંદર જે કોઈ આજુબાજુ નવયુગ બયુગ કોણ પૈસાનું ઉઘરાણું નથી કરતા બેન? બધા જ મંદિરો પર આક્ષેપ થાય, બધા જ મંદિરો. પણ વર્ષની અંદર જે કોઈ દુકાનદાર હોય તેને બે હાથ જોડીને નમ્ર અપીલ કરું કે તમારી આજુબાજુ જે કોઈ ગણપતિ બેહારતા હોય તો એને તમે હજાર આપતા હોય તો બે હજાર આપો, એવો વારો નહીં લાવો. કેમ કે વર્ષના ત્રણસો પાસઠ દિવસ તમારી હાથે સકળાયેલો છે. તમારા ફંડ ફાળાથી જ સેવા પ્રવૃત્તિ થાય છે, કોઈના ઘર ભરાતા નથી. અને જો કોઈ ઘર ભર્યા હોય તો દાદા તેને કોઈ છોડવાનો નથી. કેમ કે ગણપતિ દાદા તમે જે વિઘ્નહર્તા છે તેના પૈસા ખાઈને અમે જુઓ એકદમ પાંચ પાંચ ટર્મથી આ અમારા વોર્ડવાળા વાઈફને, ડોટરને, છોકરાને, મને નગરપાલિકાનો પ્રેસિડેન્ટ બનાવ્યો. મારા વોટરલોકને મારા હું કોઈ બી પાર્ટીમાંથી લડું એ લોકોએ મને ખૂબા ભરી ભરીને વોટ આપ્યા છે. શા માટે? કેમ એ લોકોની નજરમાં મારી છબી? કોઈ મારો મતદાર એમ કહે કે રાજુભાઈ આ કામ કરે, પૂછો તમે કે પાંચસો રૂપિયા લીધા કે પાંચસો રૂપિયા કર્મચારીને અપાવ્યા કે પોલીસ સ્ટેશને ગયા ને પેલાના પેલાના ફલાના ઢીકનાને રાતના ફોન કરે ચોવીસ કલાક હાજરી, તો બેન આજે આખી પેનલ જીતી. ને જે એલિગેશન કરતા છે બેન તે પાંચ પાંચ ટર્મથી હારતા છે. બૈરી બી અડી જાય, માઈ બી અડી જાય, બાપ બી અડી જાય, વહુ બી અડી જાય, પોયરા બી અડી જાય. કેમ ભાઈ તમે નહીં જીતે? કેમ કે લોકો તમને સારી રીતના ઓળખે છે. અને આજે ચોક્કસપણે તમે આ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો, ગણપતિ દાદા માર્કેટમાં રાજુ મરચા કે મનુભાઈ મોન્ટુભાઈ જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી વાજતે ગાજતે ઢોલ નગાડે તમે પણ આવ્યા છે એક એક શિવકથામાં. એમાં આજ એક મંદિર હું છે, હું બધા મંદિરની એવું બોલીને કોઈને નીચે પાડવા નથી માંગતો, પણ દરેક મંદિરને મેં અને મંદિરના આજુબાજુ રહેતા હોય તેને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે તમારી ત્યાં, અરે બેન અમે તો તાજિયાવામાં બી ગયા, તાજિયાવાલાના રોજા ખોલાવીએ, તાજિયામાં ફનફાળો આપીએ. આજે મુસ્લિમોની સંખ્યા અમારી હાથે, માર્કેટ તો બધાને લઈને ચાલે. તેલમાં પે તમે આવો ને એક વિડીયો બતાવો ને કે અમે માર્કેટ સાથે છે. તમે ગણપતિ બધા જ બેસાડે બેન, પૈસા વગર કોઈ પોતાના ખિસ્સાથી બેસાડતું નથી. પણ આ એક આ કહેવાતું એક માર્કેટનો મોભ જોઈને કે માર્કેટનું નામ જોઈને કે વિચાર કરે કે ભાઈ દર વડે કંઈ નવું આવે, દર વડે લોકોને તમે તમારા છોકરા તમારા જ છોકરાને પૂછો કે પહેલે કાં જોવાનો, તમને જવાબ આપી દે ચાલો માર્કેટ. તમને કહેશે કાંક લઈ ચાલો માર્કેટ. તો એ નામ બેન ચોત્રીસ વર્ષથી એ બધાના સહયોગથી મળે છે. રાજુ મરચા વેપારી, દુકાનદાર, શાકભાજી, આ બહેનો આજુબાજુ બધા જ એમાં કંઈ ને કંઈ આપેલું છે. પણ આક્ષેપો જે કરતા છે એને બેન મરચા બહુ લાગે એટલે આક્ષેપો કરે.
જી, તો આ હતા રાજુભાઈ મરચાની વાત, જે ખરેખર ગણે ઘણા લોકોને મરચા લાગી શકે છે એમની વાતોથી. પરંતુ આજે એક કહેવાય કે એમને પૂછવાનું હતું અને પૂછી લીધું. અને રહી વાત માર્કેટની, અત્યારે અધ્યાહાર છે, જિલ્લા કલેક્ટરનું જે જાહેરનામું છે એનું પણ ઉલ્લંઘન થયું છે. ત્યારે શહેરીજનો અને સૌ કોઈની નજર છે કે હવે માર્કેટ તરિયાવડ ખાતે ક્યારે શિફ્ટ થશે, થશે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. પરંતુ આજની જે મિટિંગ રાજુભાઈ બોલાવી હતી એ જે આક્ષેપો એમના પર થયા હતા એની માટેની હતી અને આવતીકાલે એઓ સૌ અહીંયાથી જ્યારે આવેદનપત્ર આપવા જવાના છે ત્યારે આગળ પછીની કાર્યવાહી શું થશે એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, ન્યૂઝ દિશા, વલસાડ.